નમસ્કાર, હું મેહુલ નિધિ પરિવાર વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે પ્રગતિશીલ કિસાન મિત્ર ની જોડે બેઠા છીએ તો રૂબરૂ વાત કરીએ. રામ રામ.
રામ રામ.
આપણે આપનું નામ શું છે?
મનસુખભાઈ કરશનભાઈ મકવાણા.
મનસુખભાઈ કરશનભાઈ મકવાણા. અને આપણું ગામનું નામ?
નેસડા.
ગામનું નામ નેસડા, તાલુકો?
ગોરિયા.
તાલુકો જોડિયા, જિલ્લો?
જામનગર.
જિલ્લો જામનગર. આ વખતે આપણે જીરાનું વાવેતર કર્યું તો નિધિની કઈ વેરાયટીનું વાવેતર કરેલું હતું?
આપણે નિધિ 4 અને નિધી શાઇન.
નિધિ 4 અને નિધી શાઇન વેરાયટીનું વાવેતર કર્યું હતું. તો આપણે ધ્રોલની અંદર કઈ દુકાનમાંથી ખરીદી કરી હતી?
આપણે ન્યૂ પરિવાર બાયોટેકનોલોજી.
ન્યૂ પરિવારમાંથી. આપણી જોડે લલિતભાઈ પણ છે, તો અહીંથી જ ખરીદી કરી હતી નિધી શાઇન અને નિધિ 4 નંબરની. તો આપણે આજે નિધી શાઇન છે એ આ વેરાયટી તમને કેવી લાગી?
બહુ સારી.
કઈ રીતે સારી લાગી નિધી શાઇન છે એ?
ઉગાવવામાં સારી છે અને ઉતારો પણ સારો આવે.
ઉગાવવામાં પણ સારી છે અને ઉત્પાદન પણ સારું આવ્યું. તો ઉત્પાદન તમારે કેટલા વીઘાનું વાવેતર હતું નિધિ સાઈનનું?
12 વીઘાનું.
નિધિ સાઈનનું 12 વીઘાનું વાવેતર હતું, બરાબર. તો એમાંથી વીઘે કેટલું ઉત્પાદન મળ્યું?
12 મણ.
વીઘે 12 મણનું તમને નિધી સાઈનનું ઉત્પાદન મળ્યું, બરાબર. તો ટોટલ તમારે કેટલા વીઘાનું વાવેતર હતું?
24 વીઘા.
ટોટલ 24 વીઘાનું વાવેતર હતું. જે સાઈન વેરાયટી છે એ તમે બીજા ખેડૂત મિત્રોને શું સંદેશ આપવા માંગો છો?
ખરેખર વાવવા જેવી વેરાયટી છે.
બરાબર. નિધી શાઇન છે એ
હા, રોગ પ્રતિકાર શક્તિ છે એમાં, કારણ કે ચૂસીઓ બહુ ઓછો આવે.
નિધિ સાઈનમાં ચૂસ્યો બહુ ઓછો આવે અને તમારે જનરલી જે દવાનો ખર્ચો છે એ આમાં નિધી શાઇન બહુ ઓછો આવે.
ઘટાડો. હા.
તો આપના નંબર જણાવશો તો જેથી કરીને બીજા ખેડૂત મિત્ર પણ તમારો અભિપ્રાય લઈ શકે.
99255 68393.
અને આપણી જોડે ડિસ્ટ્રીબ્યુટર પણ બેઠા છે, તો તમને આ નિધી શાઇન વેચ્યું તો તમને કેવા રિવ્યુ ફીડબેક મળ્યા છે ખેડૂતો પાસેથી?
આપણે પણ જીરાનું વાવેતર અમારા ધ્રોજોડી એરિયામાં બહુ સારું હતું અને નિધી શાઇન નવી જ વેરાયટી હતી, પણ આપણે સાહેબના કહેવા પ્રમાણે નિધી શાઇન વેરાયટી વવરાવી અને જનરલી બધા જ ખેડૂતોનો અભિપ્રાય સારો રહ્યો છે. ઉત્પાદનમાં, રોગપ્રતિકારક શક્તિમાં, સુકારામાં અને ઉગાવામાં. ચૂસિયા પ્રકારની કે થ્રિપ્સનો એનો એટેક ઓછો રહ્યો, જનરલી કાળિયાનો ઓછો એટેક છે અને ઉત્પાદન સારું છે. અને બે નંબરના છોડવા ખાસ કરીને જીરામાં શું છે, વધારે ખેડૂતોને ફરિયાદ બે નંબરના છોડવાની હોય, આમાં એવું જનરલી ક્યાંય જોવા મળ્યું નથી બે નંબરના છોડવા હોય. એટલે ઉત્પાદન સારું મળ્યું અને વેરાયટી બહુ સારી ગણાય. બીજું તો મારો એવો અનુભવ ફિલ્ડમાં જતા જોવા મળ્યો કે નિધિનું સાઇનમાં ફૂટ, દાણાની સાઈઝ, ક્વોલિટી આ બધું સારું છે, એટલે વાવવા જેવી વસ્તુ ખરી.
બરાબર.